Hello friends, welcome to home food recipes.
Hello friends, આજે હું ફરીથી તમારી સાથે નવી મીઠાઈની રેસીપી લઈને આવી છું. મારી નવી રેસીપીમાં તમારું સ્વાગત છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે હવે મીઠાઈ બનાવવાનું શરૂ કરી દઈએ. મેં હવે આ અડધી વાટકી ઘી પીગળેલું લીધું છે. તેમાં એક બરફનો ટુકડો લઈને એક સાઈડમાં હલાવીશું. ઘીને બે મિનિટ સુધી હલાવશો તો તમે જોઈ શકો છો કે માખણની ક્રીમની જેમ થવા લાગ્યું છે. તો એ સરસ રીતે ક્રીમ જેવું થઈ ગયું છે. તો હવે આપણે તેમાં દોઢ કપ મેદો, અડધી વાટકી દૂધ, એક કપ પાણી, બધું થોડુંક થોડુંક અંદર એડ કરતા જઈશું અને હલાવતા જઈશું. તો તમે જોઈ શકો છો બેટર એકદમ તૈયાર છે. તો બેટરને આપણે ફ્રીજમાં ઠંડુ કરવા મૂકી દઈશું. બેટર ઠંડુ હશે તો જ મીઠાઈ સરસ બનશે. તો હવે આપણે એક બાજુ ચાસણી બનાવીશું. તો ચાસણી બનાવવા માટે એક વાટકી ખાંડ મેં લીધી છે અને અડધી વાટકી પાણી લીધું છે. ચાસણી બને ત્યાં સુધી આપણે રબડી બનાવી લઈએ. તો રબડી બનાવવા માટે મેં પાંચસો ગ્રામ જેટલું દૂધ દૂધ લીધું છે. તો દૂધ ગરમ થઈ ગયા પછી તેમાં એક વાટકી મિલ્ક પાવડર નાખીશું. બીજી બાજુ તમે જોઈ શકો છો કે આપણી ચાસણી એકદમ તૈયાર છે, તેમાં તાર બને છે. તો બીજી બાજુ આપણી રબડી પણ બનીને તૈયાર છે. તો રબડીને આપણે ફ્રીજમાં ઠંડી થવા મૂકી લઈએ. એક બાજુ કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે, તેમાં એક રિંગ મૂકી દઈશું. હવે બેટરની નીચે ઠંડુ પાણી રાખી અને બેટરને તેલમાં ઉપરથી થોડું થોડું અંદર નાખીશું, એટલે આપણી મીઠાઈ રિંગમાં સરસ રીતે ગોળ બને. મેં પહેલી વાર જ બનાવી છે ફ્રેન્ડ્સ, તો તમે પણ ઘરમાં બનાવી શકો છો અને ખાઈ શકો છો. તો આ મીઠાઈ ખાવામાં બહુ સરસ બની છે. તમને મારી આ રેસીપી સારી લાગે તો શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરી લેજો. તો હું તમને મારી નવી રેસીપી સાથે ફરીથી મળીશ. આવજો.